ઢવીચારણ ની ઉપસ્થિતિમાં પંદરમા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરાઈ હતી આ પ્રસંગે કલેક્ટરે નવા યુવા મતદારોને જણાવ્યું કે ચૂંટણી મતદાન કાર્ડ મળતા પોતે બાળક નહીં પરંતુ યુવા બન્યા છો તેનો પહેલો પુરાવો છે આપણે પોતાના હકો પરતવે જાગૃત છીએ પરંતુ ફરજ બાબતે જાગૃત બનવાનો આ દિવસ છે યુવાઓ વિચારે કે તેમના માટે કેવી નીતિઓ ઘડાઈ રહી છે જેનાથી તેમના જીવનમાં શું પરિવર્તન આવી રહ્યું છે આપણા નેતા આપણા હિતમાં આપણા દેશના હિતમાં જનહિતમાં કામ કરી રહ્યા છે કે કેમ તેમજ આપણા હાથમાં જ કેવી સરકારની રચના કરવી એ અધિકાર સંવિધાને આપ્યો છે જેનો સદુપયોગ કરવો સોશિયલ મીડિયામાં માત્ર પોતાના રીલ્સ મૂકવાને બદલે પોતાની રાષ્ટ્ર ફરજ પ્રત્યે જાગૃત બની અને પોતાની જવાબદારી નિભાવી વીજળી બચાવો પાણી બચાવો પોતાની આસપાસના વિસ્તારોમાં સ્વચ્છતાનું વાતાવરણ રાખો સારા નાગરિક તરીકેની જવાબદારી નિભાવવા માટે જરૂરી નથી કે સરહદ પર જવો આમ નાગરિક તરીકે પણ આપણી રોજબરોજની પ્રવૃત્તિઓમાં પોતે નાગરિક હોવાની ફરજ નિભાવીએ આજનો યુવા નશા તરફ આકર્ષાઈ રહ્યો છે તે છોડી પોતાનું સારું કરિયર બનાવીએ નશા મુક્ત સમાજનું નિર્માણ કરીએ આ પ્રસંગે મતદાન જાગૃતિ ગીત ભારત કે પ્રસ્તુતિ કરાઈ હતી નવા યુવા મતદારો મતદારો તેમજ ચૂંટણી અંગે સારી કામગીરી માટે બીએલઓ તેમજ કર્મચારીઓને મહાનુભાવોના હસ્તે સન્માનિત કરાયા હતા તેમજ યુવા મતદારોએ મતદાન અંગેના શપથ લીધા આ પ્રસંગે નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી પ્રાંત હિંમતનગર ચૂંટણી મામલતદાર હિંમતનગર મામલતદાર ટ્રસ્ટી ડાયાભાઈ ટ્રસ્ટી મહેન્દ્રભાઈ ટ્રસ્ટીગણ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા